ખરચ ગામે માહ્યાવંશી સમાજ દ્વારા બ્રહ્મલીન પરમ પૂજ્ય ભીખુદાસની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ તેમજ જોધલ પીર મંદિરને 13મી સાલગીરા મહોત્સવની આનંદ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. હાંસોટ તાલુકાના ખરચ ગામના માહ્યાવંશી ફળિયામાં આવેલ શ્રી જોધલ પીર મંદિરની 13મી સાલગીરા અને બ્રહ્મલીન પરમ પૂજ્ય ભીખુદાસ બાપાની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ખરચ ગામના મંદિરના મહારાજ શ્રી પરસોત્તમભાઈના સાનિધ્યમાં હોમ હવન અને ધ્વજારોહણ કરવામાં આવી હતી. પૂજામાં શ્રી જસવંતભાઈ પરમાર, રિંકુબેન, ઈશિતાબેન બેઠા હતા. રાત્રે 10 કલાકે લોક ડાયરો અને સંતવાણી કાર્યક્રમ ગાયક કલાકાર હેમુ બારોટ, ખેમરાજ બારોટ, હંસા બારોટ તથા તેમાં કલાવૃંદ ડાયરાની મોજ કરાવી હતી. ગુરુ ગાડી કેસરડી 81 પાઘડીના મહંત અને ગાડીપતિ શ્રી ગોરધનદાસ બાપાએ આશીર્વચન આપ્યા હતા. મહંત શ્રી પરસોત્તમ બાપુ કેસરડી, મહંત શ્રી લાલદાસ બાપુ લીમોદરા, મહંત શ્રી ભીખુ બાપુ, સંત શ્રી વીરદાસ સેવા ટ્રસ્ટ સભ્ય હાજર રહ્યા હતા. જનસેવા એ જ પ્રભુ સેવાને આધીન બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજને ઉમદા પ્રેરણા પૂરી પાડી હતી. ગામ ખરચ, પાંજરોલી, ઓભા, કોસંબા, અનિયાદ્રા, મુંબઈ, ભાલોડ, ઓભલા, કુવાંદા, લીમોદરા, નંદાવ, તરસાલી, ઇલાવ, અનિતા, પિંજરત, પર્વત, કણભી, વડોલી, સુરતના ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. સંતવાણી કાર્યક્રમ ડાયરાની તેમજ મહાપ્રસાદીનો લાભ લઈ જીવનની ધન્યતા અનુભવી હતી.